સરકાર જો દસ દિવસની હોય અંદર નવનીતભાઈ બાલધિયા ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માનધાતા મહારાજ ની જન્મ જયંતિ આવે છે બગદાણા અંદર એક લાખ કોળી સમાજ ને ભેગા બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર હુમલો થયો અને એ બાદ આજે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી તેમને મળવા પહોંચ્યા હતા પરંતુ હવે બ્રિજરાજ સોલંકીનું કહેવું છે કે આગામી સમયમાં ન્યાય ન મળ્યો તો હવે મોટું આંદોલન કરવામાં આવશે એસઆઈટી રચના ઉપર સીધા સવાલો ઉભા કર્યા છે એટલું જ નહીં કાયદો વ્યવસ્થા અને પોલીસ પ્રશાસન ઉપર પણ તેમના દ્વારા શું સવાલો ઉભા કરવામાં આવ્યા છે તેના વિશે આજે વિગતે વાત કરીએ નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ એક બાજુ બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જે જીવલેણ હુમલો થયો એ મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે બ્રિજરાજ સોલંકી આજે તેમને મળવા પહોંચ્યા હતા સીધા સવાલો પોલીસ ઉપર ઉભા કરવામાં આવ્યા છે એસઆઈટી ની રચના તો ઘણી બધી વખત કરવામાં આવી છે પરંતુ શું હવે આ મામલામાં ન્યાય મળશે કે કેમ એવા પણ સવાલો પૂછવામાં આવ્યા છે એટલું જ નહીં આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો વધુમાં આ વિષયને લઈને તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સૌથી પહેલા તો તે સાંભળીએ

ખાસ કરીને કોળી સમાજના એક યુવાન ઉપર જાહેરમાં વિડિયો મારફત જે લોહિયાણ અને ઢોર માર મારવામાં જે રીતના આવ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતના કોળી સમાજ અને અઢારે વર્ણના લોકો ઉપર એક આઘાત લાગ્યો છે કે ગુજરાતની અંદર દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે આજે મારી સાથે જસદણથી તાલાલાથી સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના વધારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું સાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કારણ કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે ન્યૂઝ મીડિયા મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝ ન્યૂઝ બ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયાકર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે છેલ્લા દસ દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે છતાં પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણને ન્યાય મેળવવા માટે ગાંધીનગરના પગથિયા ચડવા પડે છે વાત સાચી કે ખોટી આ સરકાર કોળી સમાજના મત ઉપર બનેલી સરકાર છે છતાં પણ આપણા સમાજના જે આગેવાનો મંત્રીઓ સંસદો ધારાસભ્યો નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે દર્શન કરાવ્યા છે તમામ રાજકીય મંત્રીઓનું સંસદોનું ધારાસભ્યોનો આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોની મુલાકાત લીધી છે પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિચા પ્રકરણ નિર્દોષ બાણું લોકો ઉપર જેમની પાસે કોઈ એવિડન્સ નથી કોઈ ફૂટેજ નથી કોઈ વિડીયો નથી કોઈ ડિજિટલ એવિડન્સ ન હોવા છતાં પણ બાણુ જણા ઉપર ત્રણસો ની કલમો લગાડવામાં આવી અને એક બાજુ નવનીતભાઈ ના કેસમાં તમામે તમામ વિડીયો રેકોર્ડિંગ છે સીસીટીવી ફૂટેજ છે ઓડિયો રેકોર્ડિંગ છે કોલ રેકોર્ડિંગ છે ફરિયાદી પોતે એમ કહે છે કે એટલા એટલા લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી એ આપણી માટે કમ નસીબીની વાત છે વાત સાચી કે ખોટી આપણે કોઈની અહીંયા ટીકા ટિપણી કરવાની નથી કોઈનો વિરોધ કરવાનો નથી સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ નથી આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી આ વ્યક્તિગત લડાઈ છે આ આ સામાજિક તત્વોની સામેની લડાઈ છે અઢારે વરણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નવનીતભાઈ સમર્થન આપ્યું છે ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ બે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની જરૂર નથી આપણે સંપૂર્ણ રીતના નવનીતભાઈ સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી આવા હું પચાસ બનાવ ગણાવી શકું જ્યાં કોળી સમાજ ઉપર જ અન્યાય અત્યાચાર થાય છે અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો ત્રીસ જેટલા વધારે વૃદ્ધ મહિલાઓને વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું લોહી કરવાનું કામ કર્યું ત્રણસો સાત લગાડવાની કામ કર્યું ત્યારે આ પહેલો બનાવ નથી પરંતુ આ પહેલો બનાવ નથી પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાતરી આપવા માટે આવ્યો છું કે આ નવનીતભાઈ બાલધિયાનો છેલ્લો બનાવ છે આજ પછી ક્યારે આજ પછી ક્યારેય કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે તો બધા જ લોકો પાર્ટી ભૂલી એક મંચ ઉપર આવીને સમાજ ને માત્ર બદલી કરાવી દીધી શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજ ને નવનીતભાઈ મળશે હા કે ના શું એસઆઈટી ની રચના કરવાથી ન્યાય મળશે હા કે ના

આપણે બચવાનું છે આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે ઠંડો પાડવાનું કામ છે કોઈ બદલી કરવાથી રચનાથી ન્યાય નથી મળી જવાનો પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગીશ કે જો કોળી સમાજ ને પોતાનો હક અધિકાર અને ન્યાય ન મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાવ આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવવાની તેવડ છે ન્યાય છીનવવો પડશે આવેદન પત્ર દેવાથી જિંદાબાદ મુર્દાબાદ ના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી આપણે દરેક બનાવોમાં જોયું છે દરેક ઘટનાઓમાં જોયું છે આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો કોઈ કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલદિયા ઉપર હુમલો થયો છે ક્યાં છે તમારો કાયદો ક્યાં છે તમારી વ્યવસ્થા આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે આપણી જેવા નબળા દબાયેલા કચડાયેલા વંચિત શોષિતો માટે કાયદો છે અમીર લોકો માટે રાજકીય છેડા ધરાવતા લોકો માટે આ કાયદોને વ્યવસ્થા નથી વાત સાચી કે ખોટી મેં તમને જેમ કીધું એમ કે નવનીશભાઈ ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર ત્રણસો સાત ની કલમ લાગવી જોઈએ કે ન લાગવી જોઈએ છતાં પણ એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી એ કોળી સમાજ માટે દુઃખની વાત છે હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ મંત્રીઓને કહેવા માંગીશ સંસદોને કહેવા માંગીશ ધારાસભ્યોને કહેવા માંગીશ નેતાઓને કહેવા માંગીશ કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દો આ રાજના સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાવ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તમારી ચૌદ જાન્યુઆરી બાલધિયા ના નેતૃત્વમાં એમને ન્યાય મળે એવી હાકલ કરીશું બોલો તમે બધા તૈયાર છો કરવું છે આંદોલન ન્યાય

જે રીતે અત્યારે હાલ કોળી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને આપણે જોયું હતું કે આ સમગ્ર મામલાની અંદર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું પણ નામ સામે આવ્યું છે તો ક્યાંક આહિર સમાજમાં પણ એટલો રોષ જોવા મળી રહ્યો છે પરંતુ આ લડાઈ સમાજની નથી એવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં તપાસમાં કયા ખુલાસા થાય છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર